જય માતાજી બધાને, સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા મિની વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે આઠ, તો પહેલાં આપણે સુરજદાદાના દર્શન કરી લઈએ. તો અહીંથી જો મસ્ત મજાના સુરજદાદાના દર્શન થાય છે, તો આપણે જો પગે લાગી લીધું. અને અત્યારે કામ્યાબેન, હેમાંશીબેન અને એના પપ્પા એ ગયા છે હવના કામે વી ગયા છે, એટલે હેમાંશીબેન અને કામ્યાબેન બે ગયા છે ભણવા અને એના પપ્પા ગયા છે કામ પર. તો આપણે બધું કામ હજી બાકી છે કરવાનું, તો હાલો ફટાફટ બધું કામ કરી લઈએ અને હવે સીધા મળીએ બપોર પછી. તો જો અત્યારે વાગી ગયા છે, ટાઢો પર થઈ ગયો છે હાવ, અને વાગી ગયા છે કેટલા એ હમણાં કહું. અને જો તો સરસ મજાના ફૂલ આપણા ઘરે આવી ગયા છે અને નાના નાના પાતરા છે, બહુ મોટા નથી થતા અત્યારે. મહેંદી ને એવું બધું નાનું એવું ગાર્ડન છે અમારે. જો આ સાઈડે ચાર પાંચ કુંડા મૂકી દીધા છે, તુલસીના કેરા ને એવું બધું છે. તો અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે વિચારવી છીએ કે હાલની રસોઈમાં આપણે શું બનાવશું, પણ કાંઈક બનાવશું એવું કે બધાને મજા આવે ખાવાની. તો જો આપણે ફટાફટ ગામમાં ગયા અને જો લઈ આવ્યા છીએ જબલામાં જે વસ્તુ આપણે બનાવવાની છે એ બધી સામગ્રી આપણે લઈને આવી ગયા. અને અત્યારે વાગી ગયા છે છ, સાડા છ જેવું થઈ ગયું છે. અને અમારા હેમાંશીબેને જો બટેટાનો મસાલો તૈયાર કરીને રાખ્યો છે, સરસ મજાના બટેટા લઈ મસાલો કરી નાખ્યો છે એને. અને આપણે જો હું બનાવવાનું છે તો એ તમને બતાવી દઈ. જો તમને ખબર પડી જ ગઈ હશે કે પાવ લઈ આવ્યા છે એટલે દાબેલી બનાવવાની છે. તો પાવ અને દાબેલીનો મસાલો અને એવું બધું લઈ આવ્યા છીએ. તો જો એમાં નાખવા તો જોશે જ મસ્ત મજાની તીખી તીખી સિંગ સિંગ છે અને બીજું પણ છે હજી. જો અંદર શું છે, આમાં છે ઝીણી સેવ અને આ છે ચટણી, સાથે ચટણી જોશે જ એટલે ચટણી લઈ હશે. બસ આટલી વસ્તુ લઈ આવ્યા હતા. તો હાલો ફટાફટ હવે બનાવવાનું ચાલુ કરી દઈએ. અને એમાં છે જો મસ્ત મજાના ભૂંગળા તળી લીધા છે, એને તો ભૂંગળા હારે હોય જ. તો જો હાલો હેમાંશીબેન જો મસાલો વઘારવા મળ્યા છે, મસ્ત મજાનો મસાલો વઘારે છે દાબેલીનો. હેમાંશીબેન કે મમ્મી આજ હું જ વઘારીશ, કીધું કાંઈ વાંધો નહીં હાલો. અને જો હેમાંશીબેને મસાલો વઘારી લીધો છે, સરસ મજાનું તેલ ગરમ કરી અને મસાલો એમાં બટેટાનો માવો નાખી દીધો છે અને એકદમ જો હલાવવા મળ્યા છે. તો એમાં હવે નાખવાનો છે દાબેલીનો મસાલો, તો બેને નાખી દીધો હશે અંદર. તો હાલો મસાલો થઈ ગયો છે તૈયાર. અને હેમાંશીબેન જો દાબેલી ભરવા મળ્યા છે, તો અંદર બટેટાનો મસાલો અને સિંગ સેવ એવું બધું નાખી અને જો બેન તૈયાર કરવા મળ્યા છે. જો કેવી મસ્ત મજાની દાબેલી હેમાંશીબેન બનાવે છે. તો જો કંઈક આવી રીતે નાખે છે, તીખી સિંગ છે એટલે એ નાખવી તો બહુ જ મજા આવે ખાવાની. અને પછી ઉપરથી સેવ ને એવું બધું નાખે. અને એટલી વારમાં જો આપણે કીધું લાવો ફટાફટ હવે શેકવા માંડવી, કેમ કે હેમાંશીબેનને એને ભૂખ બહુ લાગી ગઈ છે. તો મને કે મમ્મી તું ફટાફટ શેકી દે એટલે અમે ફટાફટ ખાઈ લઈ પછી. તો કીધું કાંઈ વાંધો નહીં હાલો હું ફટાફટ શેકી દઉં છું. તો એક હારે ત્રણ મૂકી દીધા છે બનાવવા, એટલે કે આપણે શેકવા મૂકી દીધા છે ત્રણ. તો જો શેકાઈ ગયા અને હેમાંશીબેન જો ખાવાનું કરી દીધું ચાલુ. તો હેમાંશીબેન કે જો બહુ મસ્ત બની છે મમ્મી દાબેલી, કે રોજ રોજ બનાવ. કીધું રોજ રોજ ના બનાવાય, ક્યારેક ક્યારેક બનાવશું. અને હેમાંશીબેન કે મમ્મી ચટણી નાખ હજી, બહુ ચટણી પણ બહુ મસ્ત બની છે, ખાટી મીઠી અને ગળી એ બહુ જ મસ્ત ચટણી બની છે. તો હાલો બધાએ દાબેલી ખાવા, પછી કહેતા નહીં કે કીધું નહોતું.
તો જો આપણે ડીશ લઈ લીધી છે તૈયાર કરીને દાબેલીની. તો હાલો બધા દાબેલી ખાવા, અને અમે દાબેલી ખાઈએ એટલી વારમાં તમે એક લાઈક કરી નાખજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો આવજો બધાએ દાબેલી ખાવા.